નમસ્કાર, લોકમત બે હજાર ચોવીસ સાથે આપનું સ્વાગત કરું છું. લોકસભાના લાઈવ સ્ટુડિયો સાથે અમે ફરી રહ્યા છીએ. અલગ અલગ જગ્યાએ લોકસભાનો લાઈવ સ્ટુડિયોમાં અમે રાજકોટના ઉદ્યોગ સાહસિકો, રાજકોટ અને ખાસ કરીને જે એન્જિનિયરિંગ હબ માનવામાં આવે છે રાજકોટને, અને દુનિયામાં રાજકોટની જે એન્જિનિયરિંગનો વ્યવસાય છે એની એક એક વસ્તુ અહીં રાજકોટથી જાય છે, ત્યારે રાજકોટના ઉદ્યોગ સાહસિકો શું કહી રહ્યા છે વાત કરવા રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશનના વડા નરેન્દ્રભાઈ પાંચાણી આપણી સાથે છે. નરેન્દ્રભાઈ, કેવી સમસ્યા રાજકોટને? રાજકોટ એ ઔદ્યોગિક હબે આગળ તો વધ્યું જ છે, પરંતુ હજી ઉદ્યોગોને કઈ એવી સમસ્યાઓ છે કે જે ખરા અર્થમાં નડે છે? આગામી પાંચ વર્ષમાં કેન્દ્રની સહાય અને હજુ શું મેળવવા માંગો છો કેન્દ્ર સરકાર તરફથી?
રાજકોટના ઉદ્યોગકારો આમ જોઈએ તો પોતાના બળે પોતાનું દુનિયા આખીમાં નામ કરેલું છે. ઔદ્યોગિક ક્ષેત્રમાં ગવર્મેન્ટની કંઈ પણ સહાય વિના આગળ વધવાના એક નેમ સાથે જ્યારે રાજકોટનો ઉદ્યોગપતિ આગળ વધે છે, આ સમયે રાજકોટે દુનિયા આખીમાં પોતાનું આગવું એક સ્થાન રાખ્યું છે. કોઈ પણ જે આપે વાત કરી એ પ્રમાણે દુનિયામાં કોઈ પણ પ્રકારનો એન્જિનિયરિંગ પાર્ટ્સ લાગતો હોય એમાં રાજકોટ સામેલ ન હોય એવું શક્ય નથી. આજકાલ ચંદ્રયાન અથવા નાસા અથવા કોઈ પણ લેબોરેટરીઝની અંદર એ જ્યારે જરૂર પડે ત્યારે રાજકોટ ઓટોમોબાઈલ ક્ષેત્ર, એન્જિનિયરિંગ ક્ષેત્રમાં પોતાનું નામ આગળ વધ્યું છે. આવા સમયે રાજકોટને જો બૂસ્ટ મળતું હોય તો સરકારની ઘણી વ્યવસ્થાઓ, એની સ્કીમો એટલી બધી છે જે રાજકોટ માટે પ્રેરણાદાયક છે. જો સરકારની આ બધી સ્કીમો કોઈ પ્રોપર ઇમ્પ્લિમેન્ટ સાથે કે એમાં કોઈ પણ વધારાના કાગળ, વધારાની ડોક્યુમેન્ટેશન આ ડિજિટલ જમાનામાં જરૂર નથી પડતી, તો આવા સાધનોથી આપણે જો આને ઇમ્પ્લિમેન્ટ કરીએ તો રાજકોટ બહુ જ ટૂંકા સમયની અંદર દુનિયામાં પોતાનું ફર્સ્ટ નંબરનું સ્થાન ગ્રહણ કરી લે. ઉદ્યોગકારો પોતાની રીતે દરેક વ્યવસ્થાઓ બાંધી લે છે, જે સરકારની સ્કીમો હોય એનું સ્ટડી કરી અને પોતાના બળે કરી લે છે. કેશલેસ પ્રોસેસ કરવી જોઈએ જેથી કરીને અધિકારી રાજ પણ સમાપ્ત થાય. બધા અધિકારીઓ સારા છે, પણ કોઈ અધિકારીઓ વચ્ચેથી ઊભું રાખે તો આ સમય કરે છે, સમય રહે છે અને આપણે પ્રોપર રીતે બનાવી નથી શકતા. સરકારની સબસિડીઓ છે તો સરકારની સબસિડી બાબતે કહું છું કે સરકાર જે કંઈ મદદ કરે છે એને થોડી વધારવાની વાત આપણે પછી કરીએ, પણ જ્યારે સબસિડી આપતા હોય ત્યારે જે ડોક્યુમેન્ટેશન માગે છે એ ઘણા જ બધા વધારે છે અને એની પ્રોસેસ પણ લેન્ધી છે. હવે એ એક જમાનામાં જરૂરિયાત હતી કે આપણે આવી પ્રોસેસ કરવી, કોઈ ખોટો લાભાર્થી, ખોટી ફ્રોડ ન લઈ જાય, પણ આજના ડિજિટલ જમાનામાં જ્યારે એક જીએસટી નંબર દાખલ કરવાથી તમે ઉદ્યોગકારની બધી જ માહિતી લઈ શકો છો. હવે આજનો ઉદ્યોગકાર એક એકર બે એકરમાં ઇન્ડસ્ટ્રીઝ કરવાની એટલી બધી ઈચ્છાઓ ધરાવે છે અને એટલું સાહસ ધરાવે છે, તો સરકાર જો થોડું ઘણું બૂસ્ટ પણ આને આપશે તો આ ઇન્ડસ્ટ્રીઝ વર્લ્ડ વાઇડ સૌથી મોટી ઇન્ડસ્ટ્રીઝ થઈ શકશે.
બિલકુલ.
દીપકભાઈ, કઈ સમસ્યાઓ છે જે ઉદ્યોગકારોને નડે છે, નાના ઉદ્યોગોને, અને કેવા લાભ આપે તો નવા ઉદ્યોગો આવી શકે? તમારી કેવી સમસ્યાઓ છે કે જે સમસ્યાઓના કારણે ક્યાંક તમારો નફો ઓછો થઈ જાય છે, ક્યાંક ઉદ્યોગો બંધ પણ લોકો કરવાનું પસંદ કરે છે?
જેમ નરેન્દ્રભાઈએ કીધું એમ ઇલેક્ટ્રિસિટીના ચાર્જ, સબસિડી, પછી ટેક્સીસ, એમાં થોડાક બેનિફિટ ગવર્મેન્ટ આપે, સરકાર આપે તો નાના ઉદ્યોગકારોને ઘણો ફાયદો થઈ જાય એમ છે. નાના ઉદ્યોગકારો પાસે અત્યારે ડિજિટલ થઈ ગયું, પણ અત્યારે જે નાના ઉદ્યોગકારો જેને આવડતું જ નથી, ડિજિટલ વિશે કંઈ ખબર જ નથી, તો એમાં થોડોક ફાયદો કરાવે તો બિલિંગ સારું થાય, બધા એક વ્યવસ્થિત રીતે બિલિંગ કરી શકે, ટેક્સમાં ફાયદો કરે તો રો મટીરિયલમાં ફાયદો થાય, તો આપણી જે પ્રોડક્ટ છે એના રેટ નીચે જાય, તો આપણે બધા સાથે કોમ્પિટિશન કરી શકીએ.
બિલકુલ, તો ઉદ્યોગોની જે સમસ્યાઓ છે એ ઉદ્યોગકારોનું કહેવું છે કે રાજકોટને વીજળી. જી નરેન્દ્રભાઈ.
સરકાર આ બાબતે બહુ જ સરસ રીતે વિચારે છે. આજની સરકાર, સેન્ટ્રલ મિનિસ્ટ્રીમાં મોદી સાહેબની સરકાર આવી છે પછી આ બાબતે ઘણી બધી ફાયદાઓ થયા છે, પણ જે સિસ્ટમ એક છે એ સિસ્ટમને થોડી ફાસ્ટ કરે તો જેથી કરીને આપણે બહુ જ ઝડપથી આગળ વધી શકીએ અને રાજકોટ એ બાબતે હરણફાળ ભરશે એવો મારો રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશનનો અને એના પ્રમુખ તરીકે મારો ખૂબ મોટો વિશ્વાસ છે. આ બાબતે સરકાર થોડું ધ્યાન આપે એટલી જ વિનંતી છે.
બિલકુલ, ઉદ્યોગ સાહસિકોનું કહેવું છે કે આવનારી સરકારે રાજકોટ સામે થોડું વધારે નજીકથી જોઈ એ જ આશા અપેક્ષા છે. લોકસભાના લાઈવ સ્ટુડિયોનું સતત કવરેજ આપની વચ્ચે લઈને આવી રહ્યા છે. તમામ લોકોની વાત આપના સુધી મૂકીશું. લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા, નમસ્કાર.